જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારા બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આપણે એમાં કોરવણ પાયું હતું, તે ફૂકાવા આવ્યું છે. તેમાં બપોરનો સમાર ઘાકવાનું છે. અત્યારે વાગી ગયા છે 9:30. તો મિત્રો, અચાનક વાગી ગયા છે 3:30 અને આપણે કોરવાણ જે વાયો તો એમાં હાલે છે હમાર બળદું એ સમાર હાલે છે. સમાર હાલી જાય પછી કાલે અથવા પરમ દિવસે વાવવાનું છે. કાલે બપોરનું કદાચ સમાર હાકે છે, ઓલી પાથી હાકે છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 5 અને હમાર હાંકતા હતા તે હાલી ગયો છે. હમાર સેલી ઉથલ છે ને હેઠે મેર આખા ખેતરમાં હાલી ગયો છે. શેઢા મેરે દેવાની છે હવે. સામે હેઠામાં દે છે, પછી હલી ગયો છે. તો મિત્રો, હમાર રાખતા હતા તે સમાર હાલી ગયો છે. આમાં કોરણમાં કર્યું હતું તેમાં સેઢામાં દેવાઈ દઈ દીધી છે અને અહીંયા મૂકી દીધો છે. અત્યારે વાગી ગયા છે 6:15, 6:12. અંધારું થવા આવી ગયું છે. તો હવે એમાં કાલે કદાચ વાવવાનું થાય. કાલે સવારમાં તો એવડામાં બેલો આંકવા જવાનો છે. તો મિત્રો, હવે અંધારું પર થવા આવી ગયું છે. તો ચાલો મિત્રો, હવે મળીએ કાલે સવારે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને કાલે આપણે વાત કરતા હતા ઓલી વાડીએ એવડામાં હાથી આંકવા જવાનું છે અત્યારમાં.
અત્યારે 7:30 વાગી ગયા છે. તો ચાલો જઈએ હાથી હાંકવા, ત્યાં મળીએ. તો મિત્રો, આપણે ઓલી વાડીએ આવી ગયા છે. આ વાડીએ એવડામાં હાથી હાંકવા. આ છે આપણી વાડી, એવડા છે. આ છે આપણો કૂતરો. એવડા કેવા છે મિત્રો, કમેન્ટ કરીને જરૂર જણાવજો. આજ સુધી મેં આ કૂતરાને બ્લોગમાં બતાવ્યો જ નથી. અત્યારે વાગી ગયા છે 9 ને એટલું હાલી ગયું છે, હવે એટલું રહ્યું છે. તો મિત્રો, આપણે ઓલે વાડીએ ગયા હતા એવડામાં હાથી હાંકવા, ત્યાં હાલી ગયું છે અને આપણે આવી ગયા છે પાછા ઘરે. અત્યારે 10:30 વાગી ગયા છે અને અટાણે અહીંયા સાહણો હાલે છે ખેતરમાં. 10:30 વાગી ગયા છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 3:30 અને આપણે ત્યાં આવી ગયું છે ચણા વાવવા. ટ્રેક્ટર સાહણું ખાલી થોડાકમાં જાગવાનું હતું ઓલી સાઈડ, અને ચણા વાવવાના છે આમાં. તો ચણા વાવવા આવી ગયું છે. ચણા આ છે ખાતર. તો મિત્રો, ચણા વાવવાનું શરૂ કરી દીધું છે. એક ઉથલ વવાઈ ગઈ છે, બે ઉથલ ચણા વાવતા હતા તે એટલા રહ્યા છે અને એટલા વવાઈ ગયા છે, એટલા એટલા રહ્યા છે.
તો મિત્રો, ચણા વાતા હતા એ ચણા વવાઈ ગયા છે ને અહીંથી પછી વાવવાનો છે મકો. એટલે સુધી ચણા વાયા છે. હવે અહીંથી મકો વાય છે, મકો વાય છે. તો મિત્રો, મકો વાતા હતા તે વવાઈ ગયો છે. એક જ ઉથલ રહ્યો છે. એક ઉથલ રહી છે. અત્યારના વાગી ગયા છે 6. તો 6 વાગી ગયા છે. તો ચાલો મિત્રો, હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. તો મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારના વાગી ગયા છે 6:45. અંધારું પણ થઈ ગયું છે. ચણા અને મકો બંને વવાઈ ગયું છે. થોડાકમાં ચણા છે અને થોડોક મકો કર્યો છે. પાળા નાખતા હતા તે અડધા નખાઈ ગયા છે અને અડધા રહ્યા છે, એ કાલે સવારે નાખવાના છે. તો મિત્રો, આજનો બ્લોગ વીડિયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.